ગત રાત્રિના આશરે 1:30થી 1:45ના અરસામાં બારડોલી પોલીસ સ્ટેશનની હદમાં કીકવાડ ગામે એક ટ્રક પલટી ખાઈ જવાનો બનાવ બનેલ હતો. સદર ટ્રક મહારાષ્ટ્રના નાસિકથી સુરત શાકભાજી ભરીને આવતો હતો અને એમાં આશરે 10થી 12 જેટલા પેસેન્જરોને બેસાડેલ હતા. ટ્રક પલટી ખાઈ જતાં
ત્રણના ઘટના
ટ્રકમાં ભરેલ ટામેટા અને અન્ય શાકભાજીના નીચે ત્રણ પેસેન્જર આવી જતા ત્રણનું સ્થળ પર મરણ ગયેલ છે અને આ બનાવમાં છ જેટલા લોકોને ઈજા થતાં તેમને સુરત સિવિલમાં સારવાર માટે લાવવામાં આવેલ છે. આ ગુનામાં મરણ જનાર ત્રણ લોકો મહારાષ્ટ્રના સટાણા તાલુકાના ખામતા ગામના રહીશો હતા અને અન્ય ઈજા પામનાર પણ મહારાષ્ટ્રના રહીશો છે. આ ગુનામાં બારડોલી ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોસઈ તથા અન્ય સ્ટાફના માણસો તાત્કાલિક પહોંચી જઈ અને ભોગ બનનારને હોસ્પિટલમાં લઈ જવા માટેની કાર્યવાહી આરંભેલ અને આ ગુનાની તપાસ, આ ગુનો દાખલ થઈ ગુનાની તપાસ બારડોલી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।